નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના કામોની ફાઇલ શરતો સાથે વિપક્ષને જોવા દેવાનો ચેરમેને નિર્ણય લીધો હતો. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોંગ્રેસના કાઉન્સિલરોએ ફ્લોર પર બેસી જઈ ધરણા કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જેઓની માંગ હતી કે સ્થાયી સમિતિના જે કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવે છે તે કામોની ફાઇલ અમને બતાવવામાં આવે, પરંતુ સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા ફાઇલ બતાવવાની પરમિશન ન આપતા ધરણા કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે ગતરોજ સ્થાયી સમિતિના અધ્યક્ષ શહેરમાં ન હોય આ મુદ્દે ચર્ચા કરી નિકાલ કરવાની ખાતરી આપી હતી, જે બાદ ધરણા બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે વિપક્ષના કાઉન્સિલરો સાથે મેયર અને ચેરમેને બેઠક યોજી હતી, જેમાં ચેરમેનની મંજૂરીથી ફાઇલ જોવા મળશે તેવી ખાતરી વિપક્ષને આપવામાં આવી હતી. આ બાબતે જે પણ સભ્યને ફાઇલ જોવી હશે તો ચેરમેન સાથે આ બાબતે કામના વિષયને લઈને ચર્ચા કરવાની રહેશે અને જો જરૂર જણાશે તો ફાઇલ પણ સ્થાયી સમિતિના અધ્યક્ષને રૂબરૂ બતાવવામાં આવશે તેવું સ્થાયી અધ્યક્ષે જણાવ્યું હતું.
ગઈકાલે આપના માધ્યમથી ખબર પડી કે કોંગ્રેસના જે સભાસદો છે એ લોકો સ્ટેન્ડિંગની ફાઇલ જોવા માટે એક સ્ટેન્ડિંગ કમિટી રૂમની બહાર બેઠા હતા. ગઈકાલે મેં મેસેજ કર્યો કે ભાઈ, મને અનુકૂળ નહીં હોય તો હું આવી શકું નહીં, કાલે બેસી અને આપણે આ પ્રશ્નની ચર્ચા કરીશું. આજે સભાસદો જોડે ચર્ચા કરી છે. વિરોધ પક્ષના કાઉન્સિલરો પણ પોતાનું યોગદાન વડોદરા શહેરના વિકાસમાં આપતા હોય છે, જે રીતે ભાજપના કાઉન્સિલરો વડોદરા શહેરના વિકાસમાં યોગદાન આપતા હોય છે. જ્યારે ફાઇલ જોવા માટે કાઉન્સિલરો માગતા હોય છે ત્યારે મેં આજે એમને કીધું કે જે સ્ટેટસ કો છે that will be maintain અને ચેરમેનની પરમિશન લઈ અને સભાસદ મારી પરમિશન લઈ અને મારી નજરની સામે જેને જે કોઈ પ્રશ્ન સમજવા હશે અને ફાઇલ જોવાની જરૂર લાગશે તો ફાઇલ પણ બતાડવામાં આવશે. એટલે status quo will be maintain અને અમારા સભાસદો પણ કોઈકને કંઈક વિષય સમજવો હશે તો મારી પરમિશનથી મારી જોડે પણ સમજી શકશે અને છતાં બી જરૂર લાગે તો ફાઇલ પણ બતાડવામાં આવશે.
જીવન, ફાઇલ મુદ્દે આજે ચેરમેન અને મેયર સાથે તમારી મીટિંગ થઈ, શું નિરાકરણ આવ્યું?
કોર્પોરેશનમાં આજે વિપક્ષના ફક્ત ત્રણ કાઉન્સિલર અહીંયા હાજર હતા, બીજા બધા બહારગામ હતા. ત્રણે ત્રણ કાઉન્સિલર સાથે જોઈન્ટ મિટિંગ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની થઈ. ફાઇલ જોવાના મુદ્દે ડિસ્પ્યુટ હતું. અલ્ટિમેટલી એમિકેબલ સોલ્યુશનમાં રિઝોલ્વ એ થયું છે કે વિથ પરમિશન્સ તમામ કાઉન્સિલર્સને as and when required file બતાવવામાં આવશે. એના પછી જે વિવાદ હતો એનો સુખદ અંત આવ્યો છે અને જે વર્ષોની પ્રણાલિકા છે, પ્રણાલિકા પ્રમાણે પરમિશન લઈ અને ફાઇલ્સ જોવાશે.
પણ મને સુખદ અંત કહેવાય કે ખાલી એક વચ્ચેનો માર્ગ કાઢવામાં આવ્યો?
એકચ્યુઅલી આ ડિસ્પ્યુટનું કોઈ કારણ નહોતું. 76 કાઉન્સિલર્સમાંથી લિમિટેડ પોતાના વિસ્તારનું કોઈ કામ હોય ત્યારે અથવા તો વિપક્ષના નેતા અને સ્થાયીમાં જે લોકોને સ્થાયી સમિતિના જે ડિસિઝન મેકર્સ મેઇન મહત્ત્વના હોદ્દા પર હોય એ લોકો જનરલી ફાઇલનો અભ્યાસ કરતા હોય છે, બાકી બધા દરખાસ્તનો જ અભ્યાસ કરતા હોય છે. પણ એક ખોટી પ્રણાલિકા સેટઅપ થાય કે કોઈને વાંચવા નહીં દેવી અને ભવિષ્યમાં કોઈને વાંચવી હોય તો તકલીફ પડે, એના માટે આ ડિસ્પ્યુટ હતી. અને અલ્ટિમેટલી it is resolve કે ભાઈ with permissions they can see અને I think it is fair enough.
સામે એટલે મેડમ, ચેરમેનની સામે બેસીને વાંચવાનું છે કે તમને અલગ રીતે ફાઇલ આપવામાં આવશે?
સ્થાયી સમિતિના રૂમમાં, જે હંમેશાથી અમે સ્થાયી સમિતિના રૂમમાં ફાઇલ્સ વાંચતા હતા, સ્થાયી સમિતિના રૂમમાં ચેરમેનને પૂછીને જનરલી વાંચતા હોઈએ છીએ, એ જ રીતના વંચાશે.
ચેરમેન સામે બેસશે ખરી?
ચેરમેન પાસે એટલો ટાઈમ હોય તો we don't mind, ચેરમેનની સાથે બી વાંચી શકીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.